મારી બહેનનું નામ કોમલ ધીરજભાઈ સોલંકી છે. એ ફિનાઇલની દવા પી ગઈ છે અત્યારે, એટલે હોળીના દિવસે દવા પી ગઈ હતી, તો એના માટે પછી અમને ફોન આવ્યો હતો પોલીસવાળાનો, ઘરે આવ્યા હતા કે તમારી છોકરી આવી રીતે દુઃખ થઈ ગઈ છે. કેતન ભુવાજી છે ને, કેતન સાગઠિયા, એના હિસાબે આ બધું કરેલું છે.
બેન, આ કેતન સાગઠિયા ક્યાંનો વતની છે અને કેવી રીતના તમારા બેનને ફસાવવામાં આવ્યો?
કેતન સાગઠિયા મવડી વણકરવા શેરી નંબર 3નો રહેવાસી છે. એક વર્ષ પહેલા એ બે કોન્ટેક્ટમાં આવેલા, માંડવામાં ગયા હતા ને ત્યાંથી પછી એણે મારા એવી રીતે એને ફસાવી કે તારા પપ્પા વહેલી તકે ગુજરી જશે, કોકે એની સાથે મેલી વિદ્યા કરેલી છે, તો તારે એને કઢાવવું પડશે બધું. તો એના કારણે એ અમારા ઘરે 2-3 વાર આવ્યો હતો દાણા જોવા. પછી પાંચમા મહિનાની પહેલી તારીખે એવડી દવા પી ગઈ મારા કાકાની છોકરી કોમલ. ત્યારે બધું સુસાઇડ not ને બધું લખેલું હતું કે કેતન સાગઠિયા મને હેરાન કરે છે, મારા પૈસા લઈ લીધા છે, મારી ઉપર એટલી લોનો લઈ લીધી છે કે હવે હું શું કરું, એટલે એ દવા પી ગઈ હતી ત્યારે.
ખાસ તો બેન, ભુવા દ્વારા કેટલી વાર પૈસાની માંગણી કરવામાં આવી?
અમારી પાસે તો માંગણી કરવામાં નથી આવી, પણ એ જેટલી લોનો લીધેલી છે ને એ બધી ઈવડાઈને જ આપેલી છે.
હવે તમારી માંગણી શું?
હવે મારી માંગણી એ જ છે કે બસ અમને ન્યાય મળવો જોઈએ અને બીજા કોઈની દીકરીઓ આવી રીતે ન ફસાવી જોઈએ.
ધીરજલાલ ધનજીભાઈ સોલંકી.
કાકા, શું કહેશો, આપની દીકરી સાથે શું બનાવ બન્યો?
મારી દીકરી બધા ભુવાએ વસ્તુ એવી કરી નાખી હતી, એની જાલમાં ફસાઈ ગઈ હતી. મારા ભાણેજ સાથે એક બે વાર ગઈ હતી ત્યાં. પછી ત્યાં દાણા જોવે કે પપ્પા, તારા પપ્પા મરી જશે, એની માટે કાળી વિદ્યા કરેલી છે, તારો નાનો ભાઈ જે કલ્પેશ, જેને થેલેસેમિયા બીમારી છે, એને માટે કરેલું છે, તું વિધિ કરાવ, તારી માટે પૈસાનો વરસાદ કરાવી નાખશું. એ ચડામણી કરીને મારી દીકરીને બોલાવીને અને પહેલાં એકવાર દવા પીવડાવી હતી, અત્યારે વધારે દવા પીવડાવી દીધી અને મારી છોકરી અત્યારે અવસાન પામેલ છે.
તમારી દીકરી તમારી ઘરે વાત કરી હતી કે આવું?
મારી દીકરી પહેલાં વાત કરતી, પછી છેલ્લે કરતી હતી વાત કે પપ્પા આપણું સારું થઈ જશે, વાત તો કરતી હતી, તો મેં ના પડ્યું પણ ન થાય, કુદરતના હાથમાં છે આ બધી.
ભુવા અને તમારી દીકરી કઈ રીતે સંપર્ક?
એ આની પહેલાં ભાણેજ લઈ ગયો હતો ત્યાં જોરાવા, પછી ભાણેજ દીકરી કે ના રોજ એકાત્રે મંગળવારે જવા માંડી શમશાને ઈચ્છા વગર, જે ભુવા એને તોડવી દીધી અને જાલમાં આવી ગઈ.
કેટલા પૈસા કઈ માંગ્યા હતા? પૈસાની કઈ માંગણી?
પૈસા તો મારી લોન ઉપાડી પણ એને દીધી ખબર નથી. એને એક મારી 3 લાખની લોન હતી, પછી એને પોતાને એના હાથે લોન ઉપાડીને ક્યાં નાખી હજી સુધી ખબર નથી. મારી લોન ઉપાડીને કે પપ્પા મારે ફી ભરવા છે, નર્સિંગનો કોર્સ કરવો, એ ભરી દીધી. પછી બીજી લોન ઉપાડીને ક્યાં નાખી એ હજી ખબર નથી.
હવે તમારી માંગણી શું છે?
મારે ન્યાય જોઈએ છે, મારી દીકરીને તાત્કાલિક એને સજા પડવી જોઈએ.
તમારી દીકરી કેટલા સમય
મારી દીકરી 15થી 15 મહિના, 11-12 મહિના, 15 મહિના થયા.